જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? આજે આપણે ઘઉંના જવારા વિશે વાત કરીશું. ઘઉંના જવારા એ કુદરતી બક્ષિસ જ ગણાય. તે આરોગ્યને આપનારું અને રોગને હરનારું એક ઉત્તમ પ્રયોગ છે. આ ઘઉંના જવારાને વાવવાની રીત કે સાતથી આઠ ઇંચના માટીના કુંડામાં ચોખ્ખી ખેતરાવ માટી નાખવી, એમાં કોઈપણ જાતનું ખાતર ન મેળવવું અને ઘઉં નાખી જેમ બને એમ વધુ જવારા મળે એવી રીતે બેથી ત્રણ કુંડામાં વાવી દેવા, જેથી વારાફરતી આપણને જવારા મળી શકે. હવે આઠથી દસ દિવસમાં આ જવારા ઉગી ઉગી જાય છે અને એ છથી સાત ઇંચના થઈ જાય છે. આ છથી સાત ઇંચના જવારામાં જ આપણને રોગહર દ્રવ્ય મળે છે. એનાથી મોટા જવારામાં એનો ગુણ ઘટતો જાય છે. આ જવારાને જમીનની સપાટીએથી કાપી એને લઈ લેવા અને મૂળમાંથી અથવા તો મૂળમાંથી એને ઉખેડી લેવા. એ પછી એમાં પાછું ફરીથી નવા ઘઉં વાવી દેવા, જેથી ફરીથી આપણને એ જવારા મળી શકે. હવે આ જવારાને આ હું તમને બતાવું છું આ જવારા અને આ એનો રસ છે કાઢેલો. આ જવારાને ધોઈ એને સાફ કરી મિક્સરમાં એને પીસી અને બેથી ત્રણ વાર ફરીથી પીસી અને એનો રસ મેળવી શકાય છે. આ રસને ઘૂંટડે ઘૂંટડે પી જવો, તાજો જ પી જવો. પડતર રસની અંદરથી એના ગુણ ઘટતા જાય છે. હવે આ કોઈ પણ પ્રયોગ કરનાર વ્યક્તિ એ આ જ રસનો જ્યારે પ્રયોગ કરે ત્યારે એણે અડધા કલાક સુધી કાંઈ પણ પદાર્થ ખાવો નહીં કે કાંઈ પેય પદાર્થ કાંઈ લેવો નહીં. આ પીધા પછી ઘણાને ઉબકા કે ઉલટી આવે છે અને ઘણાને ઝાડા કે શરદી થઈ જાય છે, તો ગભરાવું નહીં, કારણ કે એ ઉલટી, ઝાડા અને શરદી વાટે શરીરનામાં એકઠા થયેલા ઝેરો બહાર નીકળી જાય છે. આ રસની અંદર આદુ કે નાગરવેલના પાનનો રસ ઉમેરી શકાય છે. એનાથી એના ગુણમાં વધારો થાય છે અને સ્વાદમાં પણ વધારો થાય છે, પરંતુ એમાં લીંબુ કે મીઠું નાખવું નહીં. ઘણી વખત આપણને સમય ન હોય, અનુકૂળતા ન હોય તો આપણે રસ ન કાઢી શકીએ, ત્યારે આપણે જવારાને ચાવીને ખાઈ જવા. એનાથી દાંત અને પેઢા મજબૂત થાય છે અને મોંની મોંમાં આવતી દુર્ગંધ દૂર થાય છે અથવા તો સાવ બંધ થઈ જાય છે. આ રસનો ઉપયોગ કર્યા પછી ફાયદો કે અનુકૂળતા જણાય તો દિવસમાં બેથી ત્રણ વખત આ રસ લઈ શકાય છે. અને કોઈ એવા જીવન મરણનો સવાલ હોય, કોઈને કેન્સર થયું હોય તો એના માટે આ અક્ષીર ઈલાજ છે. એને મોટો ગ્લાસ ભરીને દિવસમાં બેથી ત્રણ વાર આપી શકાય છે. હવે આવી રીતે બધા જ રોગોને હરનારું અને શારીરિક નબળાઈને દૂર કરનારું આ ઘઉંના જવારાનો રસ એ કોઈ પણ દૂધ, માંસ કે દહીં એના કરતાં પણ વધુ શક્તિશાળી અને તાકાતવાન છે અને નિર્દોષ પણ છે.
હવે નવજાત શિશુથી માંડીને નાના મોટા વૃદ્ધ નર નારી કોઈ પણ આનું સેવન કરી શકે છે. અને કોઈ પ્રસૂતા પ્રસૂતા બહેનો એની પ્રસૂતિકાળ દરમિયાન કે શિશુ પ્રાપ્તિ પછી એ બાળકને પણ ચાર પાંચ ટીપા એના આપી શકાય, તો એનાથી એની તંદુરસ્તીનું સારામાં સારું ઘડતર થાય છે. આ પ્રયોગ કરના આ એક એવો નિર્દોષ અને ચમત્કારિક પ્રયોગ છે જેનાથી આપણે શારીરિક તંદુરસ્તી પ્રાપ્ત કરી શકીએ છીએ. અને આ રસનું સેવન કરનાર કોઈ પણ વ્યક્તિએ પોતાની પ્રકૃતિ અને શરીરના બળના પ્રમાણમાં એની સારવાર લેવી અને વિવેકપૂર્વક એનો ઉપયોગ કરવો અને તંદુરસ્તી પ્રાપ્ત કરવી. તો આશા છે કે તમે પણ તમારી જરૂરિયાત પ્રમાણે આનું સેવન કરશો અને તંદુરસ્તી મેળવશો. આ મારો વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.